સમય ક્યારેય બધું ઠીક નથી કરી શકતો. જે છોડીને ગયા તેમની રાહ ના જોવી. ભૂખ અને દુઃખ એ જ વ્યક્તિને મજબૂત બનાવે. આ સબક હું કાળામાંથી ધોળા થયા ત્યારે શીખી છું. મેં કહ્યું, દાદી, લાવો ખાલી દવાની બોટલ, હું દવા લઈને આવું. દવા લેતી વખતે હું દાદીએ કહેલા ત્રણ સબક વિશે વિચારતી હતી. હું જે શીખી હતી તે બધું એક પલમાં દાદીએ ખોટું ઠહેરાવી દીધું. મને તો એમ હતું કે સમય બધું ઠીક કરી શકે, કોઈની રાહ જોઈએ તો તે જરૂર મળી જાય. દુઃખ અને ભૂખમાં વ્યક્તિ નબળો પડી જાય, પણ મારા કરતાં ક્યાંય ગણા વધારે જીવનના અનુભવોમાંથી મળેલા પાઠ ખોટા તો નહીં હોય. મેં દાદીને દવા આપી ત્યારે તેમનો હરખ સમાતો ના હતો. મેં કહ્યું, હું બહુ નાની છું બધી રીતે, તમારે મને પગે ના લાગવું જોઈએ. ત્યારે તેમણે કહ્યું, મજબૂત અને કાં તો મજબૂર એ કોઈની પણ સામે ઝૂકી શકે છે. હું કેટલાય દિવસથી આમ ફરું છું. મારી પાસે દવાના 100 રૂપિયા ના હતા. મેં તેમને દવા ખાવા પાણી આપ્યું ત્યારે પોતાના વર્ષોની ટેવ મુજબ તેમણે વાટકો આગળ ધર્યો. આજ સુધી લોકોએ આમ જ આપ્યું છે. મેં તેમને બોટલ આપતા કહ્યું, જો ફાવે તો આમાંથી જ પી લો. દરેક તરસેલું ઘૂંટ એ સમાજની અસમાનતાનું સાક્ષી હતું. એક અઠવાડિયા પહેલાં ખાવાની દવા તેમણે આજે ઠેઠ ખાધી. ભેગું કરેલું ચિલ્લર દાદીએ મારી હથેળીમાં મૂક્યું ત્યારે લાગ્યું કે જાણે તેઓ વર્ષોના જીવનના અનુભવો મને આપી રહ્યા હોય. મેં કહ્યું, આમાંથી હું એક સિક્કો લઈ લઉં છું. પણ તેમણે કહ્યું, બધા રાખી લો. અને તેમણે આપેલું જ્યારે મેં સ્વીકાર્યું ત્યારે તેમની ખુશી જાણે ચાર ગણી થઈ ગઈ હોય તેમ તેમણે મારા પર વહાલ વરસાવ્યું. મેં બે ત્રણ વાર કન્ફર્મ કર્યું અને તેમણે આપેલા સિક્કાઓને ખિસ્સામાં મૂક્યા. જ્યારે તેઓ મારા પગ દબાવી રહ્યા હતા ત્યારે લાગ્યું તેઓ મજબૂર તો નહીં પણ મજબૂત હોવા જોઈએ. મેં તેમના હાથમાં જીવનનું સત્ય સમજાવવાની દક્ષિણા મૂકી ત્યારે તેમની ખુશી, તેમનો પ્રેમ અને તેમના વહાલ માટે મારી પાસે કોઈ શબ્દ જ ના હતા. ક્યારેક દિલ એટલું ભરાઈ જાય કે શબ્દો પણ ખામોશ થઈ જાય. આંખોમાં ખુશીના આંસુ સાથે તેમણે અલવિદા કહ્યું અને હું તેમના આપેલા લાઈફ લેસન સાથે આગળ વધી.